નમસ્કાર, આપ જોઈ રહ્યા છો UTC news. આ વરસાદી મોસમમાં વડોદરાએ 3 વખત પૂરની પરિસ્થિતિનો સામનો કર્યો છે. વડોદરામાં જ્યારે પૂર આવે છે ત્યારે જનતા પ્રશાસન પર સવાલ ઊભા કરે છે અને પ્રશાસન આને કુદરતી આપદામાં ખપાવી દે છે. વડોદરા શહેરમાં જ્યારે પૂર આવે છે ત્યારે આ પૂરને રોકવામાં નાકામ સરકાર દ્વારા જે જાહેર કરેલી જે સહાય છે તે આપવામાં પણ ક્યાંક ને ક્યાંક આંખ આડા કાન કરે છે કે પછી તેઓ તમામ લોકોને સહાય આપી નથી શક્યા. એક મહિનો થઈ ગયા બાદ પણ ઘણા એવા લોકો છે કે જેમને આ સહાય નથી મળી. ત્યારે સવાલ એ ઊભો થાય છે કે વડોદરા શહેરમાં જ્યારે ફ્લડ આવે ત્યારે આ ફ્લડ આવે અને લોકો હાલાકીમાં મુકાય ત્યારે સરકાર અને પ્રશાસન જે રીતેનું કામ કરે તે તો સરકારી ધોરણે તે લોકો કામ કરતા હોય છે, પરંતુ સવાલ એ ઊભો થાય છે કે આવી પરિસ્થિતિમાં એ પેજ પ્રમુખો ક્યાં હોય છે? જે પેજ પ્રમુખો ચૂંટણીના સમયે મતદારોને ઘરે લેવા સુદ્ધા જતા રહે છે, મતદારોને પોતાના વાહનોમાં બેસાડીને મતદાન બૂથ સુધી લઈ જાય છે અને ત્યાં તેમની પાસે મતદાન કરાવડાવે છે. આ પેજ પ્રમુખો ક્યાં હોય છે? જો આ પેજ પ્રમુખો ચૂંટણી સિવાય પણ જ્યારે જનતા તકલીફમાં મુકાઈ હોય ત્યારે જો તેમને મળવા પહોંચ્યા હોય, ભલે એ લોકો કંઈ કરી ના શકે પરંતુ સાંત્વના તો આપી શકે. આ પેજ પ્રમુખોનું કામ લોકોને મતદાન કરાવવું નથી, પરંતુ તેઓ લોકશાહીના મહાપર્વમાં આગળ આવે છે, પોતાના વાહનો પર રિક્ષા કરી આપે, તમને કારમાં લઈ જાય અને તમારી પાસેથી મતદાન કરાવડાવે. પરંતુ એ જ પેજ પ્રમુખો જ્યારે જનતા મુસીબતમાં મુકાઈ જાય છે ત્યારે જે લોકોને સહાયની જરૂર હોય છે ત્યારે તેઓ ઊભા નથી રહેતા. સવાલ એ થાય છે કે ચૂંટાયેલી પાંખ પર તો સવાલ ઊભો થાય જ છે, જનતાના જવાબદાર તો ચૂંટાયેલી પાંખ છે, પરંતુ સવાલ એ પણ ઊભો થાય છે, હવે લોકો આ પણ પૂછી રહ્યા છે કે ચૂંટણીના સમયે જે લોકો તેમની પાસે આવીને તેમની પાર્ટીનો પ્રચાર કરે છે, તેમની પાર્ટી માટે મતદાન કરાવવા માટે ઘર સુધી પહોંચી જાય છે, સોસાયટીના પ્રમુખ અલગ, વિસ્તારના પ્રમુખ અલગ અને પેજ પ્રમુખ અલગ, એક એક પેજ એટલે મેન ટુ મેન માર્કિંગ કરવામાં આવે છે જ્યારે વોટ લેવામાં આવે છે. પરંતુ જ્યારે તેમને કોઈ સહાય આપવાની હોય ત્યારે તમામ જવાબદારી એ સરકારની થઈ જાય છે. મામલતદાર સર્વે કરે, મામલતદારના કર્મચારીઓ સર્વે કરે અને ત્યારબાદ તેમને સહાય આપવામાં આવે છે. તે સમયે જો આ પેજ પ્રમુખો એક્ટિવ થાય અને તેમના વિસ્તારમાં કેટલા લોકોને સહાય મળી અને કેટલા લોકોને સહાય ના મળી, જો એવી રજૂઆતો કરે તો ક્યાંક ને ક્યાંક જે લોકો પાસે તેઓ વોટ માંગવા ગયા હતા કે પછી વોટ કરાવવા ગયા હતા તેમને તેઓ સહાય પણ અપાવી શકે છે.
વડોદરા જિલ્લા કલેક્ટર ખાતે આજે એક પરિવાર સાથે કોંગ્રેસ પહોંચ્યું. તેમને સહાય નથી મળી, તેમને કેશડોલ નથી મળી. કોંગ્રેસના વડોદરા શહેરના પ્રમુખ ઋત્વિજ જોશી અને વિપક્ષના નેતા ચંદ્રકાંત શ્રીવાસ્તવે કલેક્ટર કચેરીમાં ઊભા થઈને દાવા સાથે કીધું છે કે 70% લોકોને હજી પણ કોઈ સહાય નથી મળી, કેશડોલ નથી મળી, ઘર વખરીનો સામાનના પૈસા નથી મળ્યા, સર્વે સુદ્ધા નથી થયા. હવે સરકારે તો જાહેરાત કરી દીધી છે, સરકારના તો નિયમમાં છે કે જ્યારે પૂર આવે અને પૂર અસરગ્રસ્તોને સરકારી ધારાધોરણ પ્રમાણે જે પણ સહાય મળવા પાત્ર છે તે મળી જાય, પરંતુ મામલતદાર જ સર્વે પૂરા નથી કરી શકતા. સવાલ એ થાય છે કે જો આપણે તમામ વસ્તુઓ સરકાર પર જ ઢોરવાની છે તો પછી ચૂંટણી કરાવવાનું કામ પણ સરકારનું છે, ચૂંટણી પંચનું છે, ત્યારે આપણે કેમ એક્ટિવ થઈ જઈએ છીએ? ત્યારે તો આપણે મતદારોના ઘર સુધી પહોંચી જઈએ છીએ. રાજકીય પાર્ટીઓ દાવો કરે છે કે એક એક મતદારનું તેમની પાસે નામ સરનામું છે, કયા બૂથમાં તેઓ મતદાન કરવા જાય છે ત્યાં સુધીની તેમની પાસે માહિતી છે. તો જ્યારે એ જ મતદાતાઓ મુસીબતમાં મુકાઈ જાય છે, જ્યારે એમને સરકારી સહાયની જરૂર પડે છે, ત્યારે આ પેજ પ્રમુખો ક્યાં ગાયબ થઈ જાય છે? હવે લોકો નેતાઓની સાથે સાથે એ પેજ પ્રમુખોને પણ શોધી રહ્યા છે. હવે પેજ પ્રમુખોની હાલત તો એવી થઈ ગઈ છે કે તેઓ સુડી વચ્ચે સોપારી છે. પેજ પ્રમુખોને તો રાજકીય પાર્ટીઓ મજૂરોની જેમ ઇસ્તેમાલ કરે છે. તેમને તો સત્તાનો કોઈ દિવસ જસ કે પછી લાભ મળતો જ નથી. પેજ પ્રમુખો તો લોકશાહીના મહાપર્વમાં પોતાનું એક આહ્વાન, એક આહુતિ આપવા માટે કર્મ કરતા હોય છે. નેતાઓ જીતી જાય, ખુરશી પર બેઠી જાય અને ત્યારબાદ તેઓ સરકારી જવાબ આપવા લાગે છે. પેજ પ્રમુખો પણ લાચાર છે, તેઓ પણ શું કરે? પરંતુ અમે એક અપીલ કરીએ છીએ કે તમે કોઈ સરકારી સહાય ના અપાઈ શકો, તમે કોઈને બીજી મદદ ના કરી શકો, પરંતુ તમે તમારા મતદાર સુધી પહોંચીને તેને પૂછી તો શકો કે તમને કોઈ જરૂર છે, કોઈ મદદની જરૂર છે. એવું પણ હોઈ શકે કે કોઈ પેજ પ્રમુખ કોઈનું ઘર ખાલી કરાવી દે, કોઈના ફ્રીજને પહેલા માળે ચડાવી દે, એવી પણ મદદ હોઈ શકે છે. અમારા ગ્રાઉન્ડ રિપોર્ટમાં ગઈકાલે અમે જે સોસાયટીઓમાં ગયા હતા ત્યાં સૌથી મોટી સમસ્યા એ હતી કે મજૂરોને બોલાવીને સામાનને શિફ્ટ કરાવવું પડે છે. આ કામ બી જો પેજ પ્રમુખ કરી દે તો એમનો વોટ તો આગામી ચૂંટણીમાં પાક્કો થઈ જાય, પરંતુ પેજ પ્રમુખોને આ પ્રકારની ટ્રેનિંગ જ નથી. એ લોકોને તો જે ચાવી ભરેલી છે એ માત્ર ચૂંટણીના સમયે જ એક્ટિવ થાય છે, પછી એ ડીએક્ટિવ થઈ જાય છે. પેજ પ્રમુખોને હવે લોકો શોધી રહ્યા છે. તમારા વિસ્તારમાં જે મતદાન કરાવવા માટે તમે જેટલા જાગૃત થઈ જાઓ છો એટલું જ જનતાની વચ્ચે ઊભા રહીને તેમને કમસે કમ પૂછો તો ખરા કે તમને શું તકલીફ છે, અમે તમારી કેવી રીતે મદદ કરી શકીએ છીએ, પાર્ટીમાં શું રજૂઆત કરીએ, સરકારમાં શું રજૂઆત કરીએ. પરંતુ ના, એ તો માત્ર પાર્ટીના પ્રમુખોના કીધા પ્રમાણે જ ચાલે છે, એટલું જ કરે છે જેટલું પાર્ટીના પ્રમુખો તેમને કહે છે. પરિસ્થિતિ એવી થઈ ગઈ છે કે હવે નેતાઓની સાથે સાથે એ પેજ પ્રમુખોને પણ પબ્લિક શોધી રહી છે, યાદ કરી રહી છે.